યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણા વિડીયો જોતા મજામાં તો હોય જ છે. તો વાગી ગયા છે દોઢ અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ લો. આમ તો બહુ પડે છે ગુવારમાં બધે ફૂલ વરસાદ દોઢ વાગ્યા છે ચાલુ થઈ ગયો છે. સારો એકદમ મસ્ત આવી જાય ને તો મજા આવી જાય. તો જો કઈ દેખાતું નથી, જોઈ લો. ફૂલ બાકાજી કી બોલાવો, જોઈ લો. ફૂલ વરસાદ છે, ફૂલ મોજ છે વરસાદની આજે, જોઈ લો. મારો ફોન એ પલ્લી જાય છે, છતાં પણ હું તમને વિડીયો બતાવવા માટે હું બ્લોગ કરું છું. જોઈ લો મિત્રો, કબૂતર છે, જોઈ લો કબૂતર જો કેટલા બધા છે. જો એક તો અહીંયા આવીને બે ગયું મોટરના ઓલા ઉપર, જો કુવાન પાડે બધા છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thank you for watching, bye, like, share.